ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા એ પણ વિઝીટ લઈ ગયા કોઈ જાતને નુકસાન થયેલ નથી વરસાદને પગલે વોર્ડ નંબર 9 માં મુસ્લિમ નું આરામ ગૃહનું વર્ષો જૂનું મકાન થયું ધરાશાય ઇમરાન ઇકબાલ ને બીર જાદા વોર્ડ નંબર 9 સદસ્ય વોર્ડ નંબર 9 માં એમડી સ્કૂલ પાછળ આશરે 100 વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી માલ મિલકત ની નુકસાની થઈ છે બાકી કોઈ જાનહાની કે કોઈ બીજું કોઈ એવા સામે આવ્યું હા રેતા હતા પણ હાજર કોઈ હતું ત્યાં આ ઘટના બની ત્યારે હાજર કોઈ નહોતું

અત્યારે જ્યાં પાણા લાકડા જે પડી ગયેલ છે તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો કોઈ માલસામાન ની જાન કોઈ માલસામાન ની જાનની થયેલ નથી ત્યાં કોઈ હેતુ નતું થોડો ઘણો સામાન હતો તેના ચારે સુધારાસભ્યો હટાવી લીધેલ હતું

આજે મનોજભાઈ આવ્યા જોયું પણ લાગ્યું નથી કઈ એવું માલ સામાન ની નુકસાની કઈ કઈ નથી અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ